આ ડેમી ત્રણના પાટિયા ખોલવાથી વધારે વરસાદ હોવાના કારણે ત્રણ દિવસ લગી પાટિયા બંધ ન થયા, ડેમી ત્રણનું પાણી ઉતર્યું જ નહીં, એટલે કપાસ બધો સંપૂર્ણપણે
થયું આ વખતે વરસાદનું?
ના,
ફેલ.
તમને કાંઈ રહ્યું બચ્યું કાંઈ?
બરી ગયું બધું, સાફ થઈ ગયું, કાંઈ રહ્યું જ નથી.
હા. હાલ આપણી ગામડાની સફર જે છે એ આપણે લઈને આવી ગયા છીએ આમરણ ગામે. અને આ તમે જો, મારી પાછળ તમે આ ખેતર આખું જોવો હો ને, આ એંસી વીઘાનું ખેતર છે અને એંસી વીઘામાં જે કાંઈ પણ વાવ્યું હતું એ બરીને ભૂકો થઈ ગયો. નમસ્કાર, આરબી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે વિશ્વ દેત્રોજા. તો હાલ આપણી સાથે આ ખેતરના માલિક અને બીજા ગામના ખેડૂતો જોડાયેલા છે, તો આપણે એમને પૂછવાના છીએ કે ભાઈ કોનું કેટલું નુકસાન થયું. શું નામ દાદા તમારું?
રાઘવજીભાઈ,
હા હા, તમારે કેટલા વીઘા જમીન છે?
મારે તો ત્રીસ વીઘા કપાસ, અજમો
શું વાવ્યું હતું? હા, તે આ વરસાદ થયો હમણાં હાતમ આઠમનો, કાંઈ રહ્યું બચ્યું કાંઈ?
બરી ગયું બધું, સાફ થઈ ગયું, કાંઈ રહ્યું જ નથી.
હા, અંદાજે તમારા પ્રમાણે કેટલાનું નુકસાન આવ્યું?
અમારે નેવું ટકાનું નુકસાન છે,
એટલે કેટલા રૂપિયાનું નુકસાન થયું એમ વીઘે ખર્ચો ગણતા?
તો એનો તો હિસાબ જ નથી, એવું કેવું હોય તો કહી શકાય.
બરાબર, સમજાઈ ગયું.
<laughs>
શું નામ દાદા તમારું?
કાંતિલાલ ભગવાનજી અંબાણી. આ ડેમી ત્રણના પાટિયા ખોલવાથી વધારે વરસાદ હોવાના કારણે ત્રણ દિવસ લગી પાટિયા બંધ ન થયા, ડેમી ત્રણનું પાણી ઉતર્યું જ નહીં, એટલે કપાસ બધો સંપૂર્ણપણે
થયું આ વખતે વરસાદનું?
ના,
ફેલ.
હા, તો તમારા એંસી વીઘાનું નુકસાન કેટલું થયું કયો જો અંદાજે?
એ વીઘે દસ હજારનો ખર્ચો થયો,
હા,
એટલો તો ખર્ચો થયો હે.
બે મહિના થયા, બે મહિનામાં દસ દસ હજારનો વીઘે હજાર રૂપિયા તો ખાલી એક કોથળીના જે બિયારણ જ થાય,
બિયારણા જ થાય.
બરાબર.
પછી ખાતર નીંદવાના હાથી,
વીઘે.
આ તે બધું કુલ.
એટલે સાતથી આઠ દસ હજારનો તો ખર્ચો વીઘે થઈ જ જાય.
શું નામ દાદા તમારું?
જયસુખભાઈ, મારા ઘર છે એંસી વીઘા,
તમારે કેટલા વીઘા જમીન છે? હા, તમે શું વાવ્યું હતું?
પચાસ વીઘાનો કપા હતો અને ત્રીસ વીઘાનો અજમો હતો.
હા હા,
બધું સંપૂર્ણ નાશ, કાંઈ છે જ નહીં. અજમોય નથી અને કપાસય નથી, બધું આવી રીતે જ થઈ ગયું છે.
હમ,
બધી રેરાનમાં બુડમાં જમીન છે અને ચાર દિવસ પાણી અમારે ઉતર્યું નથી.
બરાબર.
નદી કાંઠે છે બેલાન માર્ગે, બધી આવી રીતે કારો દાંત થઈ ગયો.
તમારે કેટલા વીઘા જમીન?
અને આ ભાઈ આ ભાઈ મજૂર.
પચાસ વીઘા
હા, તમે શું વાવ્યું હતું?
વાવ્યો તો કપા અને અજમો, કાંઈ નથી રહ્યું.
રહ્યું કાંઈ? કાંઈ નહીં. તમારે અંદાજે કેટલા રૂપિયા નુકસાન છે?
વીઘે દસ હજાર તો ગણી જ લેવાના.
એવરેજ દસ હજાર ગણવા,
હા, દસ
અગિયાર ગણી જ લેવાય.
વધે પણ ઘટે નહીં, વધે પણ ઘટે નહીં.
અગિયાર તો ગણી જ લેવાના, ઘટે તો નહીં જ ને. અત્યારે મજૂર કેવો મોંઘા.
કમ અમે દસનો તે કરી માપે દસનો એવરેજ આવે, પણ એથી વધારે ખર્ચો થઈ ગયો હશે. પણ અમે દસ, અમે ખેડૂતનું થોડુંક મન મોટું હોય, અમે દસનો જ એવરેજ મૂકી.
બરાબર. શું નામ તમારું?
જીગો
હા, તમે વાવ્યો તો આમાં મહેનત?
ભાગમાં હતો, ભાગમાં હતો એમપીના.
હા, હવે હવે
હવે શું કરે? હવે કાંઈક થાય તો નહીં. બીજો કપા હતો ભાગમાં, બધો ભરી ગયો, મહેનત બધી ગઈ.
હા, તો આ કપા બરે એટલે એમાં કોઈ એકનું નુકસાન નથી થતું. જેટલા એ કપામાં ભાગમાં હોય કે કોઈ ખેડૂતો મહેનત કરતા હોય હારે, એ બધાનું નુકસાન થાય છે.